નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો, તાપી જિલ્લામાં ફરી ગુંજશે. ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં વ્યારાની સરકારી હોસ્પિટલને ખાનગી કંપનીને સુપરત કરવા એમઓયુ થયો હતો. ત્યારથી તાપી જિલ્લામાં ખાનગી કંપનીને ન આપવા અને સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દેવા માટે ગરીબ આદિવાસી લોકો પૂરા જિલ્લાના રોડ પર ઉતર્યા હતા અને હજારોની સંખ્યામાં જિલ્લા સેવા સદન ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સરકારના આ નિર્ણયથી સખત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર વ્યારા રેફરલ હોસ્પિટલને સરકાર દવા બનાવતી કંપની ટોરેન્ટોના હાથમાં સોંપવા જઈ રહેલ હોય, જેથી ફરી તાપી જિલ્લામાં મહાઆંદોલનો થવાના અને સરકારી હોસ્પિટલને સરકારી જ રાખવા લોકમાંગણી ઉઠવા પામી છે. ત્યારે હોસ્પિટલ બચાવો સમિતિ અને મત આપનારા તાપી જિલ્લાના લોકોની માંગ છે કે જિલ્લાના ધારાસભ્યો કે સાંસદ સભ્યો ખાનગી કંપનીના પક્ષમાં છે કે સરકાર સરકારી હોસ્પિટલને સરકારી જ રાખવાના પક્ષમાં છે તે સ્પષ્ટ કરે તેવી લોકમાંગણી ઉઠવા પામી છે.
વ્યારા જનરલ હોસ્પિટલ છે એના ખાનગીકરણના મુદ્દે કલેક્ટર કચેરીએ ભેગા થયા છીએ. આગામી તેર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખૂબ મોટા પાયે જન આંદોલન થયું હતું અને આંદોલનના પગલે સરકારશ્રીમાં રજૂઆત કરવા માટે એક સમિતિ અમારી ગાંધીનગર ગઈ હતી. તેમાં એકસો એકોતેર, એકસો બોતેરના જે જનપ્રતિનિધિઓ છે, અમારા ધારાસભ્ય, એ પણ અમારી સાથે હતા અને ત્યાંથી આરોગ્ય મંત્રીશ્રીને મળ્યા હતા, પાટીલ સાહેબને એમના નિવાસસ્થાને મળ્યા હતા અને અમારી હાજરીમાં મુખ્યમંત્રીશ્રીને ફોન કરીને ચર્ચા કરી અને એમણે એવું કીધું હતું કે તાપીમાં લોકોનો ખૂબ વિરોધ છે ખાનગીકરણના મુદ્દે, એટલે વ્યારાની જે જનરલ હોસ્પિટલ છે એટલે આપણે ખાનગી કંપનીને આપવાની નથી અને સરકારી રહેવા દેવાની છે. આપણે ચર્ચા કરીને આ લોકોને લેખિતમાં જવાબ આપવાનો છે. પણ લાંબો સમય નીકળી જવા છતાં એ લેખિતમાં અમને બાંહેધરી મળી નથી અને હાલમાં એવા સમાચાર મળ્યા છે કે સરકાર ફરી પાછી એ હોસ્પિટલને ખાનગીકરણના મુદ્દે ખાનગી કરવા માટે હિલચાલમાં છે. તો અમારું જે જન આંદોલનને સ્થગિત કરેલું હતું એને ફરી આગળ લઈ જવા માટે આજે અહીંયા અમે કલેક્ટરશ્રીને મળવા આવ્યા હતા, પણ એક પણ અધિકારી આજે અમને મળ્યા નથી. એટલે આગળના હવે સમિતિ જે નક્કી કરે તે કાર્યક્રમ અમે આપીશું.
સરકારે અમને અંધારામાં રાખીને આજે એ પ્રાઇવેટ કંપની સાથે એમઓયુ કરી રહ્યું છે. સરકાર આ સાડા આઠ હજાર તાપી ડિસ્ટ્રિક્ટના આદિવાસી લોકોને ઠગીને, ખોટી રીતે ગેરમાર્ગે દોરીને આ એક ફાર્માસ્યુટિકલ કંપની, ટોરેન્ટ જેવી ફાર્માસ્યુટિકલ કંપનીને આ હોસ્પિટલ આપી રહી છે. એમને આપવાનું મુખ્ય કારણ એ જ છે કે આદિવાસીઓને કૂતરા, બલાડા, વાંદરા એવું સમજવામાં આવે છે, કેમ કે આ ફાર્માસ્યુટિકલ કંપની જે છે એ દવા બનાવતી કંપની છે. આવી વ્યક્તિને, આવી આવી પ્રાઇવેટ કંપનીને જો આ સરકારી હોસ્પિટલ આપી દેવામાં આવે તો તમે સાફ જોઈ શકો છો.
કે લોકો પર દવાના એક્સપેરિમેન્ટ થશે. એક્સપેરિમેન્ટ થશે એટલે સીધી વસ્તુ છે કે આદિવાસીઓના ખતમ કરવાનું ષડયંત્ર આ સરકારનું ચાલી રહ્યું છે, એટલે અમે એ થવા દેવા માંગતા નથી. બીજી વસ્તુ સરકારને એમ કહેવા માંગુ છું કે આ જે પ્રાઇવેટ કંપની છે એ સક્ષમ છે હોસ્પિટલ ચલાવવા માટે કે તમે સક્ષમ છો? જો પ્રાઇવેટ કંપની સક્ષમ હોય તો તમે દેશ પણ એમને ચલાવવા માટે આપી દો. વારે વારે અમે તમને રજૂઆત કરીએ છીએ, અમને સરખો જવાબ નથી મળતો. આજે કલેક્ટરને ગયા સોમવારે મળવા ગયેલા હતા, અમે એમને કીધું કે સાત દિવસ અંદર જો અમને આનો લેખિત જવાબ નહીં મળશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. આજે સાત દિવસ પૈતા અમે કલેક્ટર પાસે જવાબ લેવા માટે આવ્યા તો કલેક્ટર સાહેબ કોઈ ટ્રેનિંગ અંદર ગયા છે. અમે આરએસસી સાહેબ પાસે ગયા તો આરએસસી સાહેબ રજા પર છે. એમના નીચેના અધિકારીઓને મળવા ગયા તો એમને કીધું કે હું ડિસિઝન લઈ શકું એવું એટલો સક્ષમ નથી. હવે આદિવાસી સમાજના લોકો જયારે સવાલ કરવા માટે આવે છે તંત્ર પાસે તો હાથ ઊંચા કરી દે છે, તો અમારે જવાનું ક્યાં? એટલે હું અહીંથી બહુ સ્પષ્ટ કહેવામાં માંગુ કહેવા માંગુ છું કે અમે સાત દિવસમાં એમની પાસે જવાબ માંગેલો હતો કે આ હોસ્પિટલ જે છે એમને લિખિતમાં આપી દેવ કે આ સરકારી રહેશે અને તમે જો નહીં આપશો તો અમે આંદોલન કરીશું. હવે આજે અમે જવાબ લેવા માટે ગયા તો એ લોકો કે હાજર નથી, એટલે એ લોકોનો ઈરાદો સાફ છે કે ભાઈ તમે આંદોલન કરો, તમે રોડ પર ઉતરો, તમે રસ્તા રોકો, તમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરો, ધરણા પર બેસો કે રેલ રોકો, અમને કઈ વાંધો નથી, તમે કરો, પણ આનો જવાબ અમે કઈ આપીશું નહીં.
તમારો અગાઉનો પ્રોગ્રામ કયા કયા?
અમારો આગળનો પ્રોગ્રામ એવો છે કે અમે આ આવતા વીકથી ધરણા પર બેસીશું અને અમે સિવિલ સોસાયટીને પણ આહવાન કરીએ છીએ કે તમે અમને સપોર્ટ કરો, જે અહીંયા આદિવાસી સમાજને અંધારામાં રાખીને આ એક પ્રાઇવેટ કંપનીને પ્રાઇવેટ પ્રાઇવેટાઇઝેશન કરવા જઈ રહ્યા છે એના વિરોધમાં અમે તમે અમને સપોર્ટ કરો. અને દિન બે અંદર જે તાપી ડિસ્ટ્રિક્ટના ચૂંટાયેલા પ્રતિનિધિ જે બે ત્રણ એમએલએ છે અને આ જે સાંસદ છે એ બે દિવસ બે દિવસ અંદર એ લોકો એ લોકોનું મત સ્પષ્ટ સ્પષ્ટ કરે કે એ લોકો પ્રાઇવેટ કંપની સાથે છે કે અહીંયા આદિવાસી સમાજના લોકો સાથે છે, એ લોકો સરકારી રહેવા દેવા માંગે છે કે ભાઈ પ્રાઇવેટ કરવા માંગે. બે દિવસ અંદર એ લોકો એ લોકોનો મત સ્પષ્ટ કરે.